નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Guru Masterjiમાં. સરપંચ અને સભ્યની ચૂંટણીઓ ચાલી રહી છે ત્યારે ફોર્મ કેવી રીતે ભરવું, ભાગ સાત, આઠ અને નવ શું આવે છે, એકરારનામું શું આવે છે, તમામ બાબતો જાણીએ. નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો. તો આપ જોઈ શકો છો નમૂનો ચાર ઉમેદવારી પત્ર. અહીં ગ્રામ પંચાયત એ તમારે તમામ બાબતો લખવાની હોય છે. જેની અંદર ભાગ એક, તો તેની અંદર એ તમામ બાબતો આપ જોઈ શકો છો. પુરુષ ઉમેદવારના કિસ્સામાં, સ્ત્રી ઉમેદવારના કિસ્સામાં જો પરિણીત હોય અને અપરિણિત હોય તો એ તમામ બાબતો. ત્યારબાદ જે દરખાસ્ત કરનાર છે એમની સહી અહીં આવે છે અને એમને અહીં તમામ એ બાબતો પણ લખવી પડે છે. ત્યારબાદ ભાગ બે, તો ભાગ બે એ તમારે સરપંચ અને સભ્યની ચૂંટણીમાં ભરવાનું હોતું નથી. ત્યારબાદ ભાગ ત્રણ, તો ભાગ ત્રણની અંદર ઉમેદવારે ભરવાનું છે, જે સરપંચ તરીકેની ઉમેદવારી નોંધાવે છે સભ્ય તરીકેની, તો આપ જોઈ શકો છો. તો એ તમામ વિગતો બહુ સહેલી વિગતો છે. એની અંદર તમે જોશો તો બહુ સરળ હોય છે, એટલું બધું અઘરું નથી. અહીં તારીખ અને ઉમેદવારની સહી કરી દેવાની હોય છે. ત્યારબાદ ભાગ ચાર, તો ચૂંટણી અધિકારીએ ભરવાનું હોય છે. ભાગ પાંચ, ભાગ છ ચૂંટણી અધિકારી, ભાગ સાત ઉમેદવારે ભરવાનું છે. તેની અંદર કોઈપણ પ્રકારની શિક્ષા થયેલી હોય, બરાબર છે, તો એ તમારે વિગતો લખવાની હોય છે, હા અથવા ના. જો થયેલી હોય તો હા અથવા ના, બરાબર છે. કોઈ પોલીસ સ્ટેશનની અંદર કેસ હોય તો એની વિગતો દર્શાવવાની હોય છે, ના હોય તો ના. ત્યારબાદ ઉમેદવારની સહી, સ્થળ અને તારીખ. ત્યારબાદ ભાગ આઠ આવે છે. ભાગ આઠની અંદર પણ એકરારનામું છે. હવે તો સોગંદનામાની જરૂર નથી, એકરારનામું જ તમારે આપવાનું હોય છે. આ એકરારનામું તમારે ભરી અને આપવાનું હોય છે કે ભાઈ કઈ પોલીસ સ્ટેશનની અંદર કોઈ ગુનો દાખલ થયેલો હોય તો એ વિગતો તમે લખી શકો છો. ત્યારબાદ સહી કરી, સ્થળ અને તારીખ. ખરાઈની અંદર એક એકરાર કરનારની એટલે કે જે ફોર્મ ભરે છે એની સહી. ત્યારબાદ ભાગ નવ. હવે ભાગ નવની અંદર તમારે તમારી પાસે રોકડ કેટલી છે એ રોકડ, બરાબર, લગ્ન સાથીનું નામ, આશ્રિત એટલે કે તમારા જે પુત્રો પુત્રી હોય એમનું નામ લખી દેવાનું છે. તો આપની પાસે શેર હોય, મોટર વાહનો હોય, ઝવેરાત હોય એની વિગતો દર્શાવવાની હોય છે. આશ્રિત એટલે ઉમેદવારની આવક ઉપર મુખ્યત્વે આશ્રિત હોય તે વ્યક્તિ, બરાબર છે. એ તમામ ઘર, મકાન, બિન ખેતી, ખેતીની જમીન, સ્થળની વિગત એ પણ દર્શાવવાનું હોય છે. આપ જોઈ શકો છો. હવે તો સોગંદનામું આપવાનું નથી, આપણે એકરારનામું જ કરવાનું હોય છે. અહીં એકરારનામાનું સહી એ બરાબર, છેલ્લે એકરારનામાની ખરાઈની અંદર સહી.
તો આ રીતે ભાગ સાત, આઠ, આઠ, નવ બહુ સરળ છે. તમે એક વખત જોશો તો તમને પણ ફાવી જશે, બરાબર છે. આપ અભણ હો તો તમારી પાસે કોઈ ભણેલ વ્યક્તિ હોય એને પણ બતાવશો તો બહુ સરળ ફોર્મ છે. આ ફોર્મ તમને એ જ્યાં તમારું ફોર્મ સ્વીકારવાનું હોય છે, જાહેરનામું બહાર પાડ્યું છે, ત્યાંથી તમને એ કચેરીએથી મળી જશે. તો thank you, આભાર. અન્ય કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હજુ તમને લાગે છે તો જરૂર કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો. Thank you.